તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ ભારે નુકસાન આવેદનપત્ર આપવામાં આવ્યું હતું છે કે ભર શિયાળે પડેલા અણધાર્યા વરસાદના કારણે તાલુકાના અનેક ગામોમાં ખેડૂતોના ડાંગર મગફળી અને દિવેલા જેવા પાકને ગંભીર નુકસાન થયું છે ખેડૂતોને આર્થિક નુકસાનમાંથી રાહત મળે તે માટે તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી છે આ પ્રસંગે મહિસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ પટેલ બાલાસિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ બુદેશસિંહ સોલંકી પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણ શહેર કોંગ્રેસ પ્રમુખ છત્રસિંહ વાઘેલા સહિત તાલુકાના કોંગ્રેસના હોદ્દેદારો આગેવાનો નગરપાલિકાના સભ્યો અને સરપંચની ઉપસ્થિતિમાં મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરાયું હતું કોંગ્રેસ આગેવાનો દ્વારા સરકારે તાત્કાલિક સર્વેની કાર્યવાહી શરૂ કરીને ખેડૂતોને ન્યાય મળે તેવી ચેતવણી અપાઈ હતી જો કે વળતર ચુકવવામાં વિલંબ થશે તો ખેડૂતોના હિતમાં આંદોલન કરવામાં આવશે હાલ જિલ્લા એક અઠવાડિયાથી ભર શિયાળે કમોસમી વરસાદ પડી પડ્યો છે અને કેટલા ઇંચ વરસાદ પડવાને કારણે ખેડૂતોના ઊભા પાક ડાંગર કપાસ દિવેલા જેવો અનેક પાકો નિષ્ફળ ગયા છે અને ખેડૂતે રાતા પાણીએ રોવાનો વારો આવે છે ત્યારે અમારી બાલાસિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા એક આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવ્યું છે અને આવેદનપત્ર દ્વારા મારી માગણી છે કે બાલાસિનોર તાલુકામાં જે કંઈ ખેડૂતોને નુકસાન થયું છે એ ખેડૂતોને તાત્કાલિક સહાય મળવી જોઈએ અને સહાય નહીં બાલાસિનોર કોંગ્રેસ સમિતિ વતી માગણી છે કે ખેડૂતોનું સમગ્ર વર્ષનું આ વર્ષનું પાક ધિરાણ માફ કરવું જોઈએ ખેડૂતો જે અત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવે છે સરકારને વિનંતી કે તાઇફામાં નાણાં રોપતી સરકાર તાઇફાના નામે ઉત્સવોમાં રાજતી સરકારને નમ્ર વિનંતી છે કે આવનારા સમયમાં જ્યારે ખેડૂતને નવો પાક ઊભો કરવાનો છે ત્યારે ખેડૂત બિચારો લાચાર ના બને દયનીય ના બને એ પરિસ્થિતિમાં સમગ્ર બાલાસિનોર તાલુકા અને મહિસાગર જિલ્લાના ખેડૂતોનું સંપૂર્ણ દેવું અને પાક ધિરાણ માફ કરવું જોઈએ એવી બાલાસિનોર કોંગ્રેસ સમિતિ વતી અમારી માગણી છે અને એ જ અનુસંધાને અમે આવેદનપત્ર આપવા માન્ય ધારાસભ્યશ્રી શહેર શહેર પ્રમુખશ્રી અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી સાથે આગેવાનો સહિત અને પ્રભારી સહિત અહીં અમે ઉપસ્થિત થયા છીએ અને અમે આવેદનપત્ર આપ્યું છે કે આવનારા સમયમાં ખેડૂતોને સહાય મળવી જોઈએ માત્ર સર્વેના નામે જે તાઈફાઓ કરવામાં આવે છે સર્વેના નામે જે રમતો રમવામાં આવે છે ખેડૂત બિચારો ખેતરમાં જાય ખેતરમાં જાય અને તેને ઓનલાઈન સર્વે કરવાનું હોય છે પણ નેટવર્કનો પણ અભાવ હોય છે ખેડૂત અજાણ હોય અબળ હોય અને સર્વે પણ કરી શકતો નથી અને એના અનુસંધાને ખેડૂતને લાભ પણ મળતો નથી પણ તમામ ખેડૂતોને એક સરખા ધ્યાને લઈ અને તમામ ખેડૂતોનું ધિરાણ માફ કરવું જોઈએ પાક ધિરાણ માફ કરવું જોઈએ એવી અમારી માગણી છે અને સત્વરે યોગ્ય સમયમાં એમને વળતર મળવું જોઈએ અને જો આ બાબતે સરકાર જાગૃત નહીં બને તો બાલાસિનોર તાલુકો અને સમગ્ર મહીસાગર જિલ્લાના કોંગ કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો ખેડૂત મિત્રોને સાથે લઈ અને કામે કામ ખેડૂત મહાસભાઓ કરી અને આ સરકારના કામ કંકેરવાનું અમે કામ કરીશું અને આજ રોજ આપ સૌના મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે મહીસાગર જિલ્લાના ખેડૂતો અને બાલાસીનોર તાલુકાના ખેડૂતો લાચાર બન્યા છે દયનીય બન્યા છે અને એમને રાતા પાણીએ રોવાનો વારો આવે છે ત્યારે સરકારશ્રીને નમ્ર વિનંતી કે ખેડૂતના સામૂહ જોવે અને ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરનાર સરકાર જ્યારે અત્યારે ખેડૂતના માથે પડતાં પર પાણું પાટું વાગ્યું છે ત્યારે સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી થાય અને સરકાર દ્વારા સત્વરે સહાય ચૂકવવામાં આવે અને એમનું પાક ધિરાણ માફ કરવામાં આવે એવી અમારી બાલાસનોર તાલુકા કોંગ્રેસ સમિતિ વતી માંગણી છે આભાર હર્ષદ પટેલ પ્રમુખ મહિસાગર જિલ્લા કોંગ્રેસ